Good afternoon friends. હાલમાં એક ગુડ ગુડ ન્યૂઝ આપી શકું તમને કે થોડાક સમયમાં જીટીએ સિક્સ લોન્ચ થવાની છે ગેમ, જે દરેક નવા ગેમ ગેમિંગ ગેમર અને ગેમિંગ યુટ્યુબરોને લોટરી લાગવાની થોડાક સમયમાં. ભાઈ, તમે જોઈ શકો છો, જીટીએ સિક્સ આવી રહી છે, તો હાલ સાચું સાંભળ્યું છે તમે કે જીટીએ સિક્સ. હવે તમે વિચારતા હશો કે અમારા ફાયદા, તો યુટ્યુબરોની લોટરી તો લાગી જ ગઈ છે કે જે લોકો નવી ગેમિંગ ચાલુ કરવાના છે અને નવી ચેનલો ચાલુ કરવાના છે, એમને વ્યૂ, સબસ્ક્રાઈબર અને ફેમના ટ્રિપલ ધમાકો મળવાનો છે આ બાબતમાં. એટલે જીટીએ સિક્સના ગ્રાફિક્સ અને મિશન અને બધું જે આવે હોય નવું નવું, એ તમે જોવા લાયક છે. એટલે નવા યુટ્યુબરોને સારામાં સારો ફાયદો. હું તો કહું, હાલથી થોડા થોડા પૈસા જમા કરી અને નવો સેટઅપ તૈયાર કરી નાખે તો તમારે જ્યારે જીટીએ સિક્સની સ્ટ્રીમિંગ કરો અને સ્ટ્રીમિંગના અંદર સારા વ્યૂ અને સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ કરવા હોય અને મહિને પાંચ દસ લાખ રૂપિયા ઉતારવા હોય, તો હું તો કહું, હાલથી થોડા થોડા પૈસા ભેગા કરવાનું ચાલુ કરી નાખો અને સ્ટ્રીમિંગ માટેનો સામાન વસાવી દો. થોડાક સમયમાં જીટીએ સિક્સ લોન્ચ થવાની છે, એમાં ગોલ્ડન ચાન્સ છે આપણો કે યુટ્યુબરોનો, કે જે સ્ટ્રીમિંગ કરતા હોય, ગેમિંગવાળા છે, એના માટે બેસ્ટ ઓપ્શન છે જીટીએ સિક્સ. ધ્યાનમાં રાખવા જેવી બાબતો તો હાલથી તમે સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ કરતા હોય તો શોર્ટ વિડીયો મેલી અને સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ થશે અને આવનારા સમયમાં જીટીએ સિક્સ સૌ પ્રથમ આપણે રમો એના માટે સ્ટ્રીમિંગનો સામાન વસાવી દો. બીજું તો શું કહેવા માગું છું, હા, જો તમે કોઈ યુટ્યુબને ગેમિંગ શરૂ કરવા માગતા હોય તો આ પરફેક્ટ ટાઈમ છે જીટીએ સિક્સ આવવાનું હોય. અને જીટીએ સિક્સ ફક્ત ગેમ નથી, એ યુટ્યુબર માટે ગોલ્ડન ઓપન ઓપોર્ચ્યુનિટી છે એમાં માટે. તમે શું કહેવા માગશો કે જીટીએ સિક્સ શું આવશે નવું ઓપ્શન? અને કોમેન્ટ કરો, લાઈક કરો, એમાં કોમેન્ટ આપો મને કે જીટીએ સિક્સ તમારા માટે શું ફાયદાકારક છે. નજીકના હાલમાં જે યુટ્યુબરો છે એ તમને ખ્યાલ હશે કે મોસ્ટ ઓફ જીટીએ ફાઇવમાં જેટલા સબસ્ક્રાઈબર ઇન્ક્રીઝ કરે એટલા જીટીએ સિક્સના અંદર એનાથી દસ ગણા હશે. મારો બહુ ચાન્સ છે કે ભાઈ, જીટીએ સિક્સ માટેનું સેટઅપ નવું વસાવી દઈએ અને જીટીએ સિક્સ રમવાનું ચાલુ કરવાનું ચાલુ. એના હાઈ ગ્રાફિક્સ જોયા, એના હાલ ખાલી એમની ટ્રેઝર પાર બહાર પડ્યું, ટ્રેઝર અને ટ્રેલર બહાર પડ્યું, એ જોઈ શકો તમે કે જેવું જીટીએ સિક્સ નવું છે. ચલો, મળતે નવી નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બાય બાય, ટાટા. ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો, ટાટા.